નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. ડિજિટલ સુરક્ષા સામે પ્રશ્નાર્થ, તેને લઈને આજે આપણે ચર્ચા કરી રહ્યા છે ને આજે જ્યારે વાત ડિજિટલ સુરક્ષાની આવે ને ત્યારે સૌથી વધારે બીક લાગે, કારણ કે આપણે સૌ હવે બધી જ રીતે ડિજિટલી એક્ટિવ છીએ. આપણો પાસવર્ડ હોય, આપણો કોઈ પણ ડેટા હોય કે પછી આપણી કોઈ પણ ફિનાન્શિયલ એવી સિક્યોરિટીની બાબત હોય, બધું જ આપણે હવે ડિજિટલી સિક્યોર સમજીએ છીએ. પણ નેટ યુઝર્સની સિક્યોરિટી સામે સૌથી મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે કે જ્યારે આ પ્રકારની જાણકારી મળી રહી છે કે જે આપને પણ સાંભળીને ચોક્કસપણે નવાઈ પણ લાગશે અને તેની સાથે સાથે ક્યાંક આપને પણ બીક લાગશે કે જ્યારે વિશ્વની અડધી વસ્તી એટલે કે 350 કરોડ જે યુઝર્સ છે એટલા લોકોના જે ડેટા છે તે લીક થયા છે. ટેકનોલોજીની દુનિયામાં આજે ડિજિટલ જે ઓળખ છે, આઈડેન્ટિફિકેશન એ જે અત્યારે સૌથી વધારે મહત્વપૂર્ણ છે આઈડેન્ટિટી, એ સંજોગોમાં 350 કરોડ યુઝર્સ એટલે કે વિશ્વની અડધી વસ્તીના જે યુઝર્સ છે તેમના પાસવર્ડ અને ઈમેલ લીક થવાના પગલે અત્યારે સમગ્ર દેશમાં ખળભળાટ મચી ગયો છે. ભારત દેશને ડિજિટલી એક્ટિવ કરવા માટે ખૂબ જ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. પછી ઈ પેમેન્ટની વાત હોય, ઈમેલ્સની વાત હોય કે પછી કોઈ પણ પોર્ટલની વાત હોય, બધા જ લોકોને, વાત ખેડૂતોની હોય કે ગામડામાં વસતા રહેતા લોકોની હોય, બધાને ડિજિટલી એક્ટિવ કરવા માટે ઘણા પ્રયાસો થયા છે. પરંતુ તેની સામે ડિજિટલ સિક્યોરિટીની શું? કારણ કે ડિજિટલ સિક્યોરિટી સામે જ સવાલો ઊભા થયા છે અને એની સાથે સાથે જાણકારી એ પણ મળી રહી છે કે જે પ્રકારે આ ડેટા લીક થયા છે તેની જાણકારી મેટાને 8 વર્ષ પહેલા હતી. મેટાને 8 વર્ષ પહેલા જ સિસ્ટમમાં આ ખામી છે તે પ્રકારની જાણકારી હતી, છતાં પણ કોઈ પણ પ્રકારના પગલાં નથી લેવામાં આવ્યા. અબજો લોકોની ડિજિટલ સિક્યોરિટી અત્યારે ભયમાં મુકાઈ છે. એટલે કે આપણે જે કંઈ પણ ડિજિટલી શેર કરી રહ્યા છીએ, જે પણ આપણે ડિજિટલી આપણા પાસવર્ડ, આપણા ઈમેલ કે પછી એનાથી પણ વધારે કહીએ કે જે પણ તમારા જે બેંક અકાઉન્ટ્સ હશે કે જેને તમે સિક્યોર માની રહ્યા છો એ કદાચ હવે સિક્યોર નથી. સાયબર ઇન્ટેલિજન્સ ફર્મ સિન્થિયન્ટે પાસવર્ડ લીક થવા હોવાનું જણાવ્યું છે અને વિશ્વમાં 5.5 અબજથી પણ વધુ લોકો અત્યારે જ્યારે ઇન્ટરનેટનો ઉપયોગ કરી રહ્યા છે તેમાંથી અડધા લોકો અત્યારે હાલ તેમના ઈમેલ અને પાસવર્ડ તેમના હેક થઈ ચૂક્યા હોય કે પછી જે લીક થઈ ચૂક્યા હોય તેવું સામે આવી રહ્યું છે. અને સાથે જ સવાલો એ પણ છે કે જાણકારી હોવા છતાં પણ ભારત દેશમાં આને લઈને કોઈ પગલાં કેમ નથી લેવામાં આવ્યા? તો આજે વાત એ કરી રહ્યા છે કે આપણે સૌ પણ આજે ખાસ વોટ્સએપની વાત કરીએ તો વોટ્સએપ જેવી એક એપ પણ 50 કરોડથી વધુ લોકો જ્યારે યુઝ કરી રહ્યા છે, 2 અબજથી વધુ ઈમેલ અને 1.3 અબજથી વધારે પાસવર્ડ લીક થયા છે, ત્યારે શું ખરેખર આપણો ડેટા સુરક્ષિત છે કે કેમ?
તેને લઈને વાત કરવા માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે સાયબર ક્રાઇમ એક્સપર્ટ છે BRIJESH KAPDIYA અને સાયબર એક્સપર્ટ MAHRSHI GAJJAR. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Brijeshbhai, સૌથી પહેલા ડિજિટલ સુરક્ષા સામે આ પ્રશ્નો કેમ ઊભા થયા છે અને આ જે જાણકારી આપણી પાસે આવી રહી છે, પહેલા એને આપણે બહુ જ સરળ શબ્દોમાં સમજવાનો પ્રયાસ કરીશું કે નેટ યુઝર્સની ડિજિટલ સિક્યોરિટી સામે જે પ્રશ્નાર્થ ઊભા થયા છે, જેમાં જાણકારી એવી પણ મળી રહી છે કે મેટાને 8 વર્ષ પહેલા જ આ સિસ્ટમમાં ખામીની જાણકારી હોવા છતાં કોઈ પણ પ્રકારના પગલાં નથી લેવામાં આવ્યા, ત્યારે લગભગ જેટલી પણ આપણી વસ્તી છે તેની અડધી વસ્તીનો જે ડેટા છે તે લીક થયો છે. શું ખરેખર આ સાચું છે? શું ખરેખર ભારત દેશની અડધી વસ્તીનો જે ડેટા છે તે લીક થયો છે?
ચોક્કસ આપણે જાણીશું આ વસ્તુ આજના ટોપિકમાં. મેઇનલી અત્યારે આખી દુનિયા ટેકનિકલ અને ડિજિટલ ઓળખ સાથે એક મહત્વપૂર્ણ હિસ્સો ધરાવે છે. લાઈક આજે મારે કંઈ પણ વસ્તુ ઓર્ડરથી લઈને કઈ વસ્તુ મારે મંગાવી છે તો બધી જ વસ્તુ ઓનલાઈન છે. યુપીઆઈ પેમેન્ટ એટલું સરળ બની ગયું છે કે આપણે એક 20 રૂપિયાથી લઈને 2000 કે 2 લાખ સુધીની વસ્તુ આપણે ઓનલાઈન પરચેસ કરી શકીએ છીએ. સો અહીંયા જે 25-30 વર્ષથી લગભગ ઇન્ટરનેટનો જે ઉપયોગ છે, આજે લગભગ દુનિયાની અડધી વસ્તી કહીએ જે ઇન્ટરનેટ પર છે અને ટેકનોલોજી યુઝ કરી રહી છે. તો અત્યારે વાત કરીએ તો 8 વર્ષ પહેલા જે આ વસ્તુ સિસ્ટમની ખામીની જાણ હતી છતાં પણ પગલાં નતા લેવાયા, એ એક આપણે સાઈડમાં મૂકી દઈએ. પણ જ્યાં આપણે જોઈએ છે કે 350 કરોડ યુઝર્સ એટલે કે વિશ્વની અડધી વસ્તી, જેમ આપે કહ્યું, તો યુઝર્સના પાસવર્ડ્સ અને ઈમેલ લીક થઈ ગયા છે. તેમાં 2 અબજથી પણ વધુ ઈમેલ અને લગભગ 1.5 અબજથી વધારે પાસવર્ડ લીક થયા છે એવું સાયબર ઇન્ટેલિજન્સ ફર્મે જણાવ્યું છે. તો આમાં જે લીક થવાનું અને જે થ્રેટ ઇન્ટેલિજન્સનું જે ઇન્વેસ્ટિગેશન છે, બેઝિકલી લીક થયેલો ડેટા આપણો જે છે એ ડાર્ક વેબ પર સેલ થાય છે અને ત્યાં લીક થયેલા ડેટાને હેકર્સ છે અને ડાર્ક વેબ પર તેને કરોડોમાં અને અબજોમાં એને વેચતા હોય છે. સો અત્યારે જ આપણે જોયું કે 18.3 કરોડ ઈમેલ પણ એવા એ ઇન્ટેલિજન્સ કંપનીએ શોધી કાઢ્યા છે કે જે લીક છે. 8 અબજથી વધુ વસ્તીમાં 5.5 અબજ લોકો ઇન્ટરનેટનો ઉપયોગ કરી રહ્યા છે અને ત્યાં ડિજિટલ સિક્યોરિટી જેવી કોઈ વસ્તુ જ નહીં રહી. હવે આપણે વાત કરીએ કે આ ડેટા લીક ક્યાંથી થાય છે, તો ડેટા લીક થવાનું મેઇન રીઝન છે કે આપણે ઘણા બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ યુઝ કરીએ છીએ. વોટ્સએપ છે, ઇન્સ્ટાગ્રામ છે, facebook છે, લિંક્ડઇન છે, સ્નેપચેટ છે. તો જ્યારે યુઝર આ ઇન્સ્ટોલ કરે છે એપ્લિકેશન્સ, તેને બધા જ એક્સેસ આપે છે, લોકેશન એક્સેસ આપે છે, ફોન એક્સેસ આપે છે, એના કોન્ટેક્ટનો એક્સેસ આપે છે, ફોટોસ, ગેલેરીઝ, મીડિયાઝનો એક્સેસ આપે છે. તો જે વખતે એ એક્સેસ આપે છે ત્યાં જ આપણો ડેટા કોમ્પ્રોમાઇઝ થઈ જાય છે. કેમ કે આપણે જ્યારે પણ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરતા હોઈએ છીએ ત્યારે તેમાં એક પ્રાઇવેસી પોલિસી દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ કે કોઈ પણ એપ્લિકેશન બનાવતી કંપનીઝ એને રિલીઝ કરતી હોય છે, જેમાં પ્રાઇવસી પોલિસી અને ડેટા સિક્યોરિટી લખેલું હોય છે, એની ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ હોય છે. એ એટલી લાંબી હોય છે કે આપણે ક્યારે એને વાંચતા જ નથી. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ શું કહે છે પ્રાઇવસી પોલિસી માટે એ આપણે ક્યારે ધ્યાનમાં જ નથી આપ્યું. આપણે ઇન્સ્ટોલ કરી, yes, next, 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 next કરીને આપણે એને ઇન્સ્ટોલ કરી દીધું. જ્યારે પ્રાઇવસી પોલિસીનો ઓપ્શન આવે છે, ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ જે એની હોય છે, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ, કે યુઝર્સે શું શું ધ્યાનમાં રાખવું જોઈએ, એમાં આપણે વાંચ્યા વગર જ એને કન્ફર્મ કરીને એક્સેપ્ટ કરી લેતા હોઈએ છીએ.
પણ મને લાગે છે કે આપણે વાત કરી બ્રિજેશભાઈ, I don't think so કે વિશ્વની આટલી વધારે વસ્તીમાંથી, ભારત દેશમાં જ નહીં, હું તો આખા વિશ્વની વાત કરું છું, કે બહુ જ એક ઓછા કદાચ 10% I think so, મને તો આ પણ વધારે લાગે છે, લોકો હશે કે જે લોકો ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ વાંચતા હશે.
તો
આટલી વધારે ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ, એમાં લોકો એક તો નાના, ખૂબ જ નાના અક્ષરમાં, શબ્દોમાં ન દેખાય એવી રીતે લખવામાં આવતી આ કન્ડિશન્સ અને એક્સેપ્ટ વાળું જે બ્રેકેટ હોય એટલું મોટું હોય કે તરત એના પર ક્લિક જ કરી દેવામાં આવે છે.
કરેક્ટ.
મને નથી લાગતું કે કોઈ પણ એ વાંચતું હશે.
એ મેમ નથી વાંચતું, એ જ પ્રોબ્લેમ છે. અને જનરલ, ચલો આપણે એટલું વાંચવું નથી, પણ આજે હું કોઈ પણ એપ્લિકેશન્સ, એક જનરલ અવેરનેસ માટે હું વાત કરી રહ્યો છું કે આજે હું કોઈ પણ એપ્લિકેશન્સ અત્યારે ઇન્સ્ટોલ કરું છું, હું ગૂગલ કરીશ એ એપ્લિકેશન વિશે, તો મને ત્યાં પણ એના સિક્યોરિટીમાં કયા કયા સ્ટેપ્સ ધ્યાનમાં રાખવા જોઈએ એ મને એનું એક ઇન્સ્ટ્રક્શન આપી દેશે એક શોર્ટ ફોર્મમાં, કે મારે શું શું વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ આ એપ્લિકેશન યુઝ કરતી વખતે. લાઈક આજે મારે કોઈ પ્લેટફોર્મ પર કોઈ ફૂડ ડિલિવરી મારે મંગાવી છે કે કઈ વસ્તુ મંગાવી છે, ત્યાં લોકેશન મારે રિક્વાયર્ડ છે, તો હું લોકેશન તેને ત્યાં એક્સેપ્ટ કરી લઈશ કે ભાઈ એની પરમિશન્સ આપીશ તો જ એ મારા ડોર સ્ટેપ સુધી મારી વસ્તુ ડિલિવર થશે. પણ હવે એ જ પ્લેટફોર્મ પર હવે ફૂડ ડિલિવરી કરવી છે, ત્યાં મારે કેમેરાનું કે ગેલેરીનું એક્સેસ આપવાનું મારે જરૂર નથી, તો હું એને નિગ્લેક્ટ કરીશ, હું એને એક્સેપ્ટ નહીં કરું.
યસ.
તો આ બધી વસ્તુ ધ્યાનમાં રાખવી પડશે. હવે આપે જે વાત કરી.
જી બિલકુલ. અને એની સાથે સાથે આપણે જોઈએ કે ઓલવેઝ કોઈ પણ એપ્લિકેશનમાં ટ્રેક માટેનું પણ ઓપ્શન આવતું હોય છે કે ઓલવેઝ તમને ટ્રેક કરી શકે કે ન કરી શકે. હવે એમાં જો કોઈ લાઈક ઝોમેટો કે પછી જે પણ ફૂડ ડિલિવરી વાળી આવી એપ્લિકેશન્સ છે એમાં અલાઉ કરવું પડે, પણ બીજી ઘણી બધી એપ્લિકેશન્સમાં પણ આ પૂછવામાં આવતું હોય છે કે તમારું ડેટા કે તમને ઓલવેઝ આ એપ્લિકેશન ટ્રેક કરી શકે કે નહીં, એ પણ પૂછવામાં આવે છે બ્રિજેશભાઈ.
સાચી વાત છે. અત્યારે આપણે આઈફોન યુઝર્સ લઈ લઈએ અને એન્ડ્રોઈડ યુઝર્સ લઈ લઈએ, બંનેમાં સિક્યોરિટી એક સરખા લેવલ પર ચાલી રહી છે અત્યારે. હવે આજે કોઈ પણ એપ્લિકેશન હું ઇન્સ્ટોલ કરું છું એટલે મને ત્યાં પૂછે છે કે Ask applications allow the apps track. હવે મારે એને અલાઉ, ઓલવેઝ અલાઉ અથવા ડિનાય કરવાનું મને ઓપ્શન્સ આપે છે.
હમ હમ
હવે મારે એ એપ્લિકેશન્સને જે માહિતી જોઈએ છે એટલી જ એપ્લિકેશન્સ મારે એને ઇન્ફોર્મેશન આપવી છે, તો હું એમાં અલાઉ કરીને અથવા ડિનાય કરીને નેક્સ્ટ કરી શકું છું. જ્યાં મારી આખા જ ડિવાઇસની એક્ટિવિટીઝ મારે ટ્રેક કરવામાં એમને નથી આપવી, એમને મારે એક્ટિવિટીઝ નથી બતાવવી, તો હું ત્યાં એને ડિનાય કરીને ફર્ધર કરી શકીશ.
હમ હમ
એ ક્યારે તમને બીજી વખત પૂછશે નહીં કે આ વસ્તુ તમે ફરીથી એક્સેપ્ટ કરો. જ્યાં સુધી એને જરૂર છે કે એપ્લિકેશનમાં એને એ ડેટા રિક્વાયર્ડ છે, ત્યાં સુધી એપ્લિકેશન આગળ નહીં વધે, ઓપન નહીં થાય. તો ફોર એક્ઝામ્પલ, આપણે ક્યાંક ફૂડ ડિલિવરીનું એક્ઝામ્પલ લઈએ તો ત્યાં મારે કેમેરાનું કે એની જરૂર નથી ગેલેરીની એક્સેસ આપવાની, તો એને હું ડિનાય કરી દઈશ એકવાર, તો એ મને બીજી વાર ક્યારે નહીં પૂછે કે તમે એને અલાઉ કરો જ કરો.
જી, બિલકુલ બિલકુલ. એટલે આ ઘણી એવી નાની નાની બાબતો છે કે જે કદાચ આપણે પણ ધ્યાનમાં રાખવી જોઈતી હતી. પણ હવે આપણે આવીએ કે આજે ક્વેશ્ચન્સ ઉભા થયા છે ડિજિટલ સુરક્ષા પર, એમાં જે સામે આવી રહ્યું છે, મહર્ષિજી, શું લાગે છે આપને કે કેવા પ્રકારની ખામી અહીંયા સર્જાઈ જેના કારણે આટલો ડેટા લીક થયો છે? અહીંયા જે પ્રકારે કહેવામાં આવ્યું છે કે ડાર્ક વેબ પર જે તપાસ થઈ છે, જે થઈ છે, તેમાં લીક થયેલા ઈમેલ એડ્રેસીસ અને પાસવર્ડ વિશે ખબર પડી છે. 5.5 અબજથી પણ વધુ લોકો જ્યારે ઇન્ટરનેટનો યુઝ કરી રહ્યા છે ત્યારે આટલો બધો ડેટા લીક થયો હોય, કેવા પ્રકારની ખામીના કારણે આ લીક થયો હોઈ શકે, શું લાગે છે?
એટલે એમાં એવું હોઈ શકે છે કે અત્યારે કેવું થઈ ગયું છે કે પાસવર્ડ તમને કોઈ બી વેબસાઇટ ઉપર તમે પાસવર્ડ નાખવા જતા હો છો તો 8 ડિજિટનો પાસવર્ડ તો મિનિમમ એ લોકો માંગતા હોય છે, રાઈટ? પણ અમુક લોકો પાસવર્ડ પછી એના પછી મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન છે કે જેમ કે તમારા ફોન ઉપર એક ઓટીપી આવે છે, એના પછી જ લોગિનમાં તમને એક્સેસ મળે છે, રાઈટ? તો તમારા જ્યારે પાસવર્ડ વીક હોય છે, સિસ્ટમની અંદર ઓલરેડી સોફ્ટવેર અપડેટ નથી થતા.
હમ
તમને ખબર જ છે કે આપણે ક્યારે બી કોઈ સોફ્ટવેર યુઝ કરતા હોઈએ છીએ કે કોઈ બી એપ યુઝ કરીએ છીએ ફોનમાં, તો એને રિપીટેડલી આપણે અપડેટ કરવી પડે છે.
હમ
ક્યાં કે જૂની વાળી જે સિસ્ટમ હતી એની અંદર કોઈ બગ હોય, બરાબર છે, તો એ હેકર જોડે ઓલરેડી એનો ડેટા અવેલેબલ હોય છે હેક કરવા માટે. તો તમે અપડેટ કરો છો ત્યારે ડેટા ઓવરરાઇડ થઈ જાય છે, રાઈટ? તો એના માટે એટલી સેન્સિટિવિટી એ વસ્તુની અંદર હોય છે કે જેના કારણે ડેટા લીક થઈ શકે છે એમ. તો એના માટે તમારે હંમેશા એ વસ્તુ યાદ રાખવી કે તમારે પાસવર્ડ દર 6 મહિને, 8 મહિને ચેન્જ કરતા રહેવું અને બેન્કિંગમાં તો 3 મહિના, 3 કે 4 મહિનાના ગેપમાં તમારે ચેન્જ કરવા જોઈએ પાસવર્ડ. અને ઓટીપી સિસ્ટમ જે બહુ સ્મૂથ છે કે ઓટીપી સિસ્ટમ જ્યારે આપણી જોડે છે તો આપણે બીજી કોઈ એવી જગ્યાએ કે મેલિશિયસ જગ્યાએ આપણે લિંક ઓપન ના કરીએ કે અને આપણી બેન્કિંગ ડિટેલ્સ કોઈ બી જગ્યાએ કોઈ બી લિંક ઉપર આપણે પ્રોવાઈડ ના કરવી જોઈએ. જ્યારે ઘણા બધા લોકોએ આ બધી વસ્તુ કરી હશે કે પછી કોઈ ડેટા બ્રીચમાં થઈ હશે, એના કારણે આટલું બધું ડેટા લીક થયો હશે.
જી ઓકે, પણ એની સાથે સાથે આપણે બ્રિજેશજી, ચલો આ જે સામાન્ય વસ્તુની વાત કરી કે મને લાગે છે કે આટલી બાબતો તો હવે આટલી બાબતોથી તો ઘણા બધા લોકો અવેર છે કે કોઈ પણ લિંક પર ક્લિક ન કરવી કે પછી પાસવર્ડ બદલતા રહેવું. હવે આ બહુ જ કોમન છે કે આટલી સતર્કતા કદાચ આવી છે કે ફોન ઉપર કોઈ પણ, હમણાં જ થોડાક દિવસ પહેલા કદાચ આપણે સાંભળ્યું હશે કે સૌથી વધારે બેંક ફ્રોડ થઈ રહ્યા છે, કે હું બેંકમાંથી બોલું છું સો એન્ડ સો, અને પછી એમની પાસેથી એમની ડિટેલ્સ લેવામાં આવે છે. તો આ રીતે ડેટા લીક થવું that is different, પણ એ સિવાય આવી બધી પ્રોસેસમાંથી પણ અળગા રહ્યા હોય છતાં ડેટા લીક થયો છે ને એ કંઈક અલગ બાબત છે કે તમે જે કંઈ પણ એપ્લિકેશન યુઝ કરી રહ્યા છો, ફોર એક્ઝામ્પલ લાઈક જો આપણે વોટ્સએપ યુઝ કરી રહ્યા છે, ઇન્સ્ટાગ્રામ યુઝ કરી રહ્યા છે, તો I don't think so કે એમાં આપણે કંઈ પણ આ પ્રકારની ભૂલ કરી હોય ટર્મ્સ એન્ડ કન્ડિશન્સમાં કે પછી એમાં કોઈ પાસવર્ડ ના બદલ્યા હોય, તો શું વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ યુઝ કરનારાના ડેટા પણ લીક થયા છે આજે? એમાં વાત આપણે લોકોની ભૂલની નથી કરી રહ્યા, અહીંયા જે કંઈ પણ સિસ્ટમમાં ખામી થઈ છે તેના કારણે.
તો આની માટે હું તમને પ્રાઇવસી પોલિસીના બે પોઈન્ટ એક્સપ્લેન કરીશ, જે આપણે જે આ શો જનતા જોઈ રહી છે તો એમના કાન સુધી પણ આ વાત જાય. ફર્સ્ટ છે કે ડેટા સુરક્ષા, ડેટા સિક્યોરિટીનું એક પોઈન્ટ એમાં પ્રાઇવસી પોલિસીમાં મેન્શન કરેલું છે.
જી.
સામાન્ય રીતે દરેક સોશિયલ મીડિયા કંપની એવું કહે છે કે યુઝર્સની માહિતી અમે એન્ક્રિપ્ટેડ, સિક્યોર સર્વર અને મેન ઇન the middle અટેકથી secure રાખીશું, જે આ હેકિંગ ટેકનોલોજીથી કે ટેકનિક્સથી આપણને સિક્યોરિટી પ્રોવાઈડ કરશે, પણ એ 100% સુરક્ષા આપવાની ગેરંટી નથી આપતી. બીજી આપે જે વાત કહી કે વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામનો ડેટા જે કલેક્ટ થઈ રહ્યો છે બેકએન્ડથી, આપણે એવું નથી કરતા, આપણે એવું કોઈ સ્ટેપ્સ નથી લીધું, પગલું નથી લીધું, છતાં પણ આપણા ડેટા કલેક્ટ કરે છે. તો બીજો એક પોઈન્ટ એવો છે જે મેઇન હું ઇમ્પોર્ટન્ટ સમજુ છું કે આ વસ્તુ સમજવી જોઈએ, ડેટા કઈ રીતે એકત્ર કરે છે.
હમ
એમાં ડેટા કલેક્શનનો બી એક પોઈન્ટ મેન્શન કરેલો છે, જેમાં ચોખ્ખું લખેલું છે કે પ્લેટફોર્મ યુઝર્સનું નામ, નંબર, ફોટો, લોકેશન, ડિવાઇસની ઇન્ફોર્મેશન, બ્રાઉઝિંગ હિસ્ટ્રી અને ચેટનો મેટા ડેટા એ કલેક્ટ કરે છે. અને એમાં એકદમ સ્પષ્ટ ઇંગ્લિશમાં લખ્યું છે કે "We collect the data to improve users experience." So અહીંયા આપણો ડેટા જે છે એ કલેક્ટ થાય છે, એમની સિક્યોરિટીઝ અને એને વધારે ઇમ્પ્રુવ કરવા માટે ડેટા કલેક્ટ કરીને એ લોકો આ ટેસ્ટિંગ અને બેકએન્ડથી બધું કામ ચાલતું જ હોય છે. સો જે આપણે હું આજે ઇન્સ્ટાગ્રામમાં પ્રાઇવેટ એકાઉન્ટ બી રાખું છું, જે પબ્લિકલી અવેલેબલ નથી, જે મારા કનેક્શનમાં છે એમને જે વસ્તુ વિઝિબલ થઈ શકે છે, મારા પર્સનલ ફોટોઝ ને એક્ટિવિટીઝ વિઝિબલ થઈ શકે છે, પણ બેકએન્ડથી ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ જેવા એપ્લિકેશન્સ તેને કલેક્ટ કરી શકે છે.
હમ હમ
અગર એક એ પોલિસીમાં એવું પણ લખ્યું છે કે યુઝર્સ ડિલીટ પણ કરી શકે છે, એ ડેટાને એડિટ પણ કરી શકે છે.
એ ડિલીટ કર્યા પછી પણ વોટ્સએપ સર્વર થઈ ગયું કે ઇન્સ્ટાગ્રામનું સર્વર થઈ ગયું, થોડા સમય સુધી એ ડેટા ત્યાં અવેલેબલ હોય છે. સો અગર આપણે કંઈ નથી કરતા, આપણે એકદમ સિક્યોર છે આપણી સાઈડથી, આપણે ક્યાંય ડેટા શેર નથી કર્યો, કોઈ લિંક પર ક્લિક નથી કર્યું, આપણે હેક નથી થયા, કોમ્પ્રોમાઇઝ નથી થયા, પણ આ રીતે પણ ડેટા કલેક્ટ થતો હોય છે.
એટલે it means કે if we are using WhatsApp or Instagram, એટલે આપણે ડિજિટલી અનસેફ છીએ એવું માની લેવું, બ્રિજેશભાઈ?
વોટ્સએપમાં આપણે સિક્યોર છે, એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્શન અત્યારે પણ એ સિક્યોર જ છે. વોટ્સએપ ચેટ કોઈ કલેક્ટ નથી કરી શકતું.
બટ ઇન્સ્ટાગ્રામ એટલું સિક્યોર નથી.
વોટ્સએપ ચેટ એવું નથી કરી શકતું, કલેક્ટ નથી કરી શકતું ચેટ. હા, પણ હું એવી સ્ક્રિપ્ટિંગ મેથડ્સથી હું એ જાણ કરી શકું છું, હેકરે જાણ કરી શકે છે કે વોટ્સએપમાં કેટલા નંબર એક્ટિવેટેડ છે અને કયા કયા નંબરમાં વોટ્સએપ ચાલુ છે, અને એ જે વોટ્સએપ ચાલુ છે એ જે યુઝર્સ છે એ જીવે છે કે મૃત્યુ પામ્યો છે.
ઓકે
અગર જીવે છે તો એનો ડાર્ક વેબ માર્કેટમાં બહુ હાઈ રેટ પે કરીને સેલ કરવામાં આવે છે. સો ઇન્સ્ટાગ્રામ બી સિક્યોર છે, એક એન્ક્રિપ્શન લેવલ પર એ સિક્યોર છે, જ્યાં ચેટ્સની વાત આવે છે ત્યાં સિક્યોર છે, બટ બેકએન્ડમાં હું જે પણ એક્ટિવિટીઝ કરું છું, હું જે રીલ્સ જોઉં છું, જે હું રીલ્સ શેર કરું છું કે હું કોઈ ઇમેજ શેર કરું છું, એ બધો ડેટા મારો કલેક્ટ થઈ રહ્યો છે.
જી, અને એમ પણ જોવા જઈએ તો એ બધું જનરલી પણ ઓપન જ હોય છે. ફોટોસ તમે મૂકો છો, વિડીયોઝ તમે જુઓ છો, બધું એમ પણ ઓપન હોય છે. કોઈ પણ સ્ક્રીનશોટ લઈ શકે છે, કોઈ પણ સેવ કરી શકે છે. એટલું તો આપણે પોતે જ આપણને ખ્યાલ હોય છે કે આટલું તો એમ પણ લીક થઈ જ શકે છે. હવે એ સિવાય વાત કરીએ મહર્ષિજી કે જેવી રીતે ઈમેલ્સ લીક થયા છે, સૌથી વધારે જેમાં સિક્યોરિટીની જરૂરિયાત હોય ને એ તમારા બેંક અકાઉન્ટનું હોય અને એક ઈમેલનું હોય, કારણ કે એ સૌથી વધારે એવું કહી શકાય છે કે ક્યાંક ને ક્યાંક તમારા અકાઉન્ટની સાથે કનેક્ટેડ હોય, તમારી જોબની સાથે કનેક્ટેડ હોય, તમારી જે પણ ફર્મ હોય કે તમારી જે પણ ઓફિસ હોય એની માટેનો પણ ડેટા એ સેફ રાખવું બહુ જ જરૂરી હોય છે. અને અહીંયા જે આપણને જાણકારી મળી રહી છે કે એવા યુઝર્સના પાસવર્ડ અને ઈમેલ પણ લીક થયા છે, તો ઈમેલ્સ કેવી રીતે લીક થઈ જતા હોય છે?
ઈમેલની ઉપર એવું હોય છે કે એક ફિશિંગ ઈમેલ હોય છે, બરાબર છે, એ આખા ડાર્ક વેબ થ્રુ, બધા હેકર્સના થ્રુ બધા એકાઉન્ટ્સમાં રેગ્યુલેટ થાય છે, બરાબર. અને જેટલા બી લોકો એ ફિશિંગ ઈમેલમાં એવું હોય છે કે ઘણા બધા પ્રકારના ફિશિંગ ઈમેલ હોય કે જેમ કે તમારા માટે એવું સમજો કે કોઈ વાઉચર આવ્યું છે કે કોઈ ગિફ્ટ તમને આવી છે, તો તમે કોઈ રેપ્યુટેડ કંપની હોય છે એનું ફેક ડોમેન બનાવીને તમારા ઈમેલ ઉપર ફિશિંગ ઈમેલ થ્રુ સેન્ડ કરવામાં આવે છે. અને ફિશિંગ ઈમેલ થ્રુ સેન્ડ કરીએ એટલે એમાં જ્યારે લિંક પર આપણે વાઉચર સમજીને આપણે લિંક પર ખોલીએ છીએ કે ચલો આપણને વાઉચર મળશે ને આપણને ગિફ્ટ રિડીમ થશે આપણી, એમ કે પછી આપણે લાસ્ટ ટાઈમ કંઈક ઓર્ડર કર્યું હતું તો એ એનીથી સિમિલર કોઈ રિફંડ લિંક છે એમ, તો એના ઉપર આપણે ક્લિક કરીએ છીએ. જેવું આપણે એના ઉપર ક્લિક કરીએ છીએ એટલે હેકરના પોર્ટલ ઉપર એ વસ્તુનો એક્સેસ ઓલરેડી હોય છે, એટલે એનાથી બધો જ ડેટા એક્સટ્રેક્ટ થઈ જાય છે અને બધા ઈમેલ્સ અને બધા પાસવર્ડ્સ એની જોડે કોમ્પ્રોમાઇઝ થઈ જાય છે.
ઓકે, એટલે આવી રીતે પણ ક્યાંક ને ક્યાંક આપણા જે પાસવર્ડ છે એ લોકોની પાસે જતા રહે છે અને ઈમેલ્સ પણ લોકો વાંચી શકે છે. તો હવે એની માટે સેફટી માટે કરવું શું જોઈએ, મહર્ષિજી?
એની સેફટી માટે સૌથી પહેલા તો તમારે તમારા ઈમેલની અંદર સ્પેમ હોય છે, બરાબર? તો સ્પેમમાં કોઈ બી લિંક પર જઈને ક્લિક ના કરવું જોઈએ. ઇવન ઓપન લિંકની અંદર બી વાઉચર્સ ને બધું આવતું હોય છે, તો તમારે બે વાર ચેક કરીને વેરિફિકેશન લેવું જોઈએ કે this is official or not. અને તમારા ઈમેલમાં લોગિન તમે જ્યારે કરો છો, તો તમે જ્યારે બી લોગિન કરતા વખતે મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન, જેમ કે તમારા ફોન ઉપર એક ઓટીપી અને તમારા સ્ક્રીન ઉપર, જેમ કે માઇક્રોસોફ્ટનું એકાઉન્ટ તમે લોગિન કરો છો તો બે ડિજિટનો કોડ આવે છે, તો એ તમે એક્સેસમાં નાખશો એના પછી તમારું ઈમેલ લોગિન થશે. જો એ મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન તમે એક્સેસ એક્ટિવેટ કરશો તમારા ઈમેલ થ્રુ જઈને, તો ક્યારે પણ તમારું એકાઉન્ટ બનશે એટલું સેફ રહેશે અને ક્યારે પણ હેકિંગ તરફ નહીં જઈ શકે.
જી, ઓકે. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી કે બ્રિજેશજી, બેંક અકાઉન્ટ્સ કેટલા સેફ છે એ પણ આપણે પોતે જ ગવર્મેન્ટ એઝ અ પ્રયાસ કર્યો છે કે બધા જ લોકો ડિજિટલી એક્ટિવ થઈ જાય, બધા જ લોકો ઈ પેમેન્ટ કરે, બધા જ લોકો હવે કેશનો યુઝ ના કરે. એટલે જે થયું હવે સક્સેસ પણ આપણે જોઈએ છે. તો બેંક અકાઉન્ટ્સ સાથે સાથે આ જેટલા પણ ઈ પોર્ટલ્સ છે કે જે પણ આપણે ઈ પેમેન્ટ કરી રહ્યા છે એ કેટલા સિક્યોર છે, જ્યારે આપણને આ ઇન્ફોર્મેશન મળી રહી છે કે આ બધો ડેટા લીક થયો છે, તો આ જ્યારે બેંક અકાઉન્ટની વાત હોય કે પછી જેટલા પણ ઈ પેમેન્ટ પોર્ટલ્સની વાત હોય એ કેટલા સેફ છે?
બેન્કિંગની આપણે વાત કરીએ તો બેન્કિંગ સેક્ટર્સમાં અત્યારે સિક્યોરિટી બહુ હાઈ લેવલની છે અને એ મતલબ એવરી વીક કે એવરી 5 ડેઝ, 3 ડેઝ એમનું એક સેટઅપ ઇન્સ્ટ્રક્શન હોય છે એમની સિક્યોરિટી ટીમને કે આપણે જે પણ લૂપ હોલ્સ છે તેને આપણે ટેસ્ટિંગ કરતા રહીએ. 24/7 એ કામ ચાલતું રહે છે બેકએન્ડમાં અને કંઈ પણ એક લૂપ હોલ્સ દેખાય એમને, કંઈ વલ્નરેબિલિટીઝ એમાં ફાઇન્ડ થાય તો તરત જ એમાં ઇમ્પ્લિમેન્ટ કરી દેતા હોય છે. સો બેઝિકલી ફોનમાં આપણે બેંકની ઘણી બધી એપ્લિકેશન્સ યુઝ કરતા હોઈએ છીએ. એક બેંકની અગર ક્રેડિટ કાર્ડ યુઝ કરીએ છીએ તો એની બે ત્રણ એપ્લિકેશન્સ હોય છે. ફોન પેથી આપણે કે ગૂગલ પેથી એને લિંક કરી હોય તો ગૂગલ પે અને ફોન પે પણ ત્યાં સિક્યોર હોવું જોઈએ. હવે આવી સિક્યોરિટીની વાત તો કેટલું સિક્યોર છે? તો જ્યાં સુધી મારા ફોનનો એક્સેસ મારી પાસે છે, કોઈ હેકરના પાસે એ એક્સેસ નથી ગયો, ત્યાં સુધી બેન્કિંગ એપ્લિકેશન સિક્યોર છે. જ્યાં હવે હું કોઈ મારી પાસે લિંક આવી કે કોઈ એપીકેની ડાઉનલોડ લિંક આવીને મેં ક્લિક કરી, ફોનનો એક્સેસ સામેની પાર્ટી સાથે જતો રહ્યો છે, તો ત્યાં હું પછી બેંકની એપ્લિકેશન્સને સિક્યોર નહીં કરી શકું, કેમ કે એ આખો એક્સેસ એ હેકર પાસે છે અને એ ત્યાં એક્સેસ અને બેકએન્ડથી એક્ટિવિટી કરી રહ્યું છે. યુઝર્સને નથી ખબર કે કઈ બેંકની એપ્લિકેશન ઓપન કરી અને શું કર્યું એ.
સો બેંકની એપ્લિકેશન સિક્યોરિટી એટલા માટે છે કે ત્યાં તમને ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન્સના ઘણા બધા ઓપ્શન્સ બેંક તમને પ્રોવાઈડ કરે છે. લાઈક જ્યારે પણ હું બેંકની એપ્લિકેશન્સમાં લોગિન કરું છું, ત્યારે બેંકની એપ્લિકેશન્સમાં લોગિન કરતા જ મને પહેલા મારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, જે મારા નંબર સાથે લિંક હશે. બીજો ઓટીપી આવે છે મારા એક ઈમેલ આઈડી પર, જ્યાં મેં ઈમેલ આઈડી મારી બેંકમાં આપેલો છે અને ત્યાં સબમિટ કરેલો છે. તો ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન છે ત્યાં સુધી આપણે સિક્યોર છીએ કે જ્યાં સુધી હું બે વાર ઓટીપીઝને કન્ફર્મ નહીં કરું મારા એન્ડથી, ત્યાં સુધી બેંકની એપ્લિકેશન ઓપન નહીં થઈ શકે. હવે રહી ઓનલાઈન પોર્ટલની વાત. જ્યારે પણ હું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરું છું, ત્યાં પણ ઓનલાઈન ટ્રાન્ઝેક્શનમાં એ હું અગર ડેબિટ કાર્ડ યુઝ કરું કે ક્રેડિટ કાર્ડ યુઝ કરું, બંનેમાં મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન હાલમાં ફોનમાં અને આપણે વેબસાઇટમાં અવેલેબલ છે. મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશનમાં ફોન અગર હું યુઝ કરું છું, તો જ્યારે પણ હું ટ્રાન્ઝેક્શન કરીશ અને એ હું કોઈ પ્લેટફોર્મ યુઝ કરું છું ટ્રાન્ઝેક્શન કરવા માટે, ત્યાં મને 2થી 3 વાર ઓથેન્ટિકેશન માંગે છે. પહેલું મારું ઓટીપીનું થઈ ગયું, બીજું જે સ્ક્રીન લોક આવે છે એમાં મેં કોઈ ટ્રાન્ઝેક્શન પિન, જે ટી પિન કહેવાય, એ સેટ કરેલો છે, અને ત્રીજો છે કે બાયોમેટ્રિક્સ, જ્યાં સુધી મારો ફેસ સ્કેન નહીં કરે કે મારી ફિંગરપ્રિન્ટ નહીં લે ત્યાં સુધી એ ટ્રાન્ઝેક્શન નહીં થાય.
જી.
તો બેંકનું જે સિક્યોરિટી લેવલ છે એ આટલી હદ સુધી સિક્યોર છે.
ઓકે, એટલે ક્યાંક આપણે કહી શકીએ છીએ કે બેંક અકાઉન્ટ સિક્યોર છે અને હજી પણ આપણે જે કોઈ પણ પેમેન્ટ કરી રહ્યા છે એ સિક્યોર છે, પણ આપણે જે ડેટા બધી બધી બીજી બધી ઘણી એપ્લિકેશન્સ પર મૂકી રહ્યા છે એ ડેટા લગભગ સુરક્ષિત તો નથી જ. અત્યારે કઈ રીતે તેને સુરક્ષિત રાખી શકાય છે, આપણે કઈ રીતે અવેર રહી શકીએ છીએ તેના વિશે જાણકારી મેળવવાનો પ્રયાસ કર્યો છે.
નથી. યસ.
સમય અહીંયા સમાપ્ત થાય છે. બ્રિજેશજી, મહર્ષિજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you so much.
તો ડિજિટલ સુરક્ષા સામે જ્યારે પ્રશ્નાર્થ ઊભા થયા છે ત્યારે તેના શું કારણો છે, શું ખામી રહી ગઈ છે અને જેના કારણે આજે ઘણા લોકોના ઈમેલ અને પાસવર્ડ અત્યારે લીક થયા છે અને તેની જાણકારી આપણને મળી રહી છે, ત્યારે આપણે કઈ રીતે પોતાની રીતે સુરક્ષિત રહી શકીએ છીએ, કયા સ્ટેપ્સ આપણે ડિજિટલી કોઈ પણ પ્લેટફોર્મ પર એક્ટિવ હોઈએ ત્યારે તેને ફોલો કરવા જોઈએ સેફ રહેવા માટે, તે વિશે આપને જણાવવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.